Gujarat Universityમાં બનેલી ઘટના ઇન્ટરનેશનલ મુદ્દો બનતા તંત્ર સાબદું. વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તા તેમજ પોલીસ કમિશનરે આપ્યા નિવેદન. આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat Universityમાં આવેલ બોયઝ હોસ્ટેલમાં રાત્રિના સમયે ઉઝબેકિસ્તાન, સાઉથ આફ્રિકા અને શ્રીલંકાના કેટલાક વિદ્યાર્થીઓ જેઓ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે, તેઓ રમઝાન મહિનો ચાલી રહ્યો હોવાથી નમાઝ પઢી રહ્યા હતા. ટોળામાં આવેલ કેટલાક લોકો તેમજ વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી થવા પામી હતી. જે બાદ મામલો વધુ ઉગ્ર બનતા ટોળાએ હોસ્ટેલમાં તેમજ વિદ્યાર્થીઓના વાહનોમાં તોડફોડ કરી હતી. જે બાદ પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. તેમજ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે બાદ મોડી રાત્રે પોલીસ દ્વારા વિદેશી વિદ્યાર્થીઓના નિવેદન તેમજ તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગુજરાત Universityમાં તોડફોડ મામલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તાનું નિવેદન સામે આવ્યું હતું. નીરજા ગુપ્તાએ જણાવ્યું હતું કે આ સમગ્ર મામલાની યુનિવર્સિટી દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે. અહીંના કે બહારના વિદ્યાર્થી હતા તે બાબતે તપાસ કરાશે. તેમજ મારામારીનું મૂળ કારણ નમાઝનું નથી, અલગ જ કારણ છે. જાહેરમાં નમાઝ ન થઈ શકે, અહીં પણ એવું જ છે. સેન્સિટિવ મુદ્દો છે, તપાસ ચાલુ છે, કારણ શોધીશું. ઇન્ટરનેશનલ ગાઈડલાઈન પ્રમાણે હોસ્ટેલના નિયમો છે. Gujarat Universityમાં પથ્થરમારા મુદ્દે અમદાવાદ પોલીસ કમિશનરે નિવેદન આપ્યું હતું કે પોલીસને આ બાબતે જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક યુનિવર્સિટી પહોંચી હતી. અહીં નમાઝ કેમ પઢી રહ્યા છો કહેતા ઘર્ષણ થયું હતું. આ સમગ્ર મામલે ટીમ બનાવીને સમગ્ર ઘટનાને લઈ તપાસ ચાલુ કરી દેવાઈ છે. આરોપીઓને ટૂંક સમયમાં ઝડપી લેવામાં આવશે. પથ્થરમારા અને તોડફોડની ઘટનામાં વીસથી પચીસ લોકોની સંડોવણી હોવાનું પોલીસ કમિશનરે તેઓના નિવેદનમાં જણાવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલમાં બનેલી ઘટના ઇન્ટરનેશનલ મુદ્દો બનતા આ ઘટનાની ગૃહ મંત્રાલયે પણ ગંભીરતાથી નોંધ લીધી છે. આ ઘટનાની પોલીસને કડક તપાસ કરવા માટે આદેશ અપાયા છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.